જો રકમ શું છે? બે વર્તુળ લીધા છે, એક છે પાંચ સેન્ટીમીટર અને બીજું છે ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યા ધરાવતા બે વર્તુળો. રકમ બોલ દો ફરીથી. સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર એક. પાંચ સેન્ટીમીટર તથા ત્રણ સેન્ટીમીટર
ત્રિજ્યાવાળા બે વર્તુળોની
ત્રિજ્યાવાળા
બે વર્તુળો
બે વર્તુળો
બિંદુ બે બિંદુમાં છેદે છે
બે બિંદુમાં
છેદે છે
પરસ્પર એકબીજાને છેદે છે. બે બિંદુમાં
અને તેમના કેન્દ્ર વચ્ચેનું અંતર
બંનેના કેન્દ્ર વચ્ચેનું અંતર,
ચાર સેન્ટીમીટર
અવાજ નહીં ભાઈ, ચાર સેન્ટીમીટર છે.
સામાન્ય જીવાની લંબાઈ શોધો.
તો સામાન્ય જીવાની લંબાઈ જોઈએ આપણે, સામાન્ય જીવાની લંબાઈ શોધવાની છે. ઓકે, સૌપ્રથમ આપણે બે વર્તુળ બનાવશું. અહીંયા અહીંયા
સાહેબ, લંબાઈ લખો.
શું થઈ ગયું?
લંબાઈ લખવાનું હતું એ લંબાઈ.
હમ ભૂલ કાઢો બસ સાહેબની, ખાલી સાહેબની ભૂલ કાઢો. સારુંથી ભૂલ કાઢી નાખી આમ તો. શું લખવાનું હતું? ચલો, સૌપ્રથમ જો એક વર્તુળ લઈ લઈએ જે છે પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું, બરોબર? આના કેન્દ્રથી એનું અંતર કેટલું છે, મતલબ ત્રિજ્યા કેટલી છે એની? પાંચ સેન્ટીમીટર, બરોબર? બીજું એક વર્તુળ લઈ લઉં છું ત્રણ સેન્ટીમીટર વાળું, બરોબર? અને આ બંને એકબીજાને પરસ્પર બે બિંદુમાં છેદે. સમજી ગયા આખી વસ્તુ? ઓકે, હવે બંનેના કેન્દ્ર લઈ લઈએ. કેન્દ્ર એકબીજાને સ્પર્શે છે ને? બે કેન્દ્ર વચ્ચેનું અંતર શું કીધું બેન? અવાજ નહીં. બે કેન્દ્ર વચ્ચે અંતર કેટલું કીધું? ચાર. તો અહીંયા કેન્દ્ર બનાવી દઉં છું, એક અહીંયા છે અને એક આ. શું અવાજ થાય છે પાછળ? શું અવાજ કરો છો? દાખલા તરીકે આ વર્તુળનું કેન્દ્ર ઓ છે અને આ વર્તુળનું કેન્દ્ર ઓ ડેશ, બરોબર? બે અલગ અલગ આપણે વર્તુળ દર્શાવી દીધા છે. ઓકે, એ બંને વચ્ચેનું અંતર ટોટલ ઓ થી ઓ ડેશ અંતર કેટલું છે? ચાર સેન્ટીમીટર, તમને અહીંયા આપેલું છે. આટલેથી આ ત્રિજ્યા કેટલી થાય? પાંચ. અને અહીંયાથી આ ત્રિજ્યા કેટલી થાય?
આ ત્રિજ્યા છે ને, કેટલી છે? મોટા વર્તુળની ત્રિજ્યા કેટલી છે અને આ નાના વર્તુળની ત્રિજ્યા? ઓકે, ચાલો ત્યારબાદ તમને શું પૂછ્યું છે? સામાન્ય જીવા બંનેમાં હોય એવી. જુઓ આ છે, આ વર્તુળમાં પણ છે અને આ બાજુના વર્તુળમાં પણ છે, બંનેમાં આવી ગઈ, આવી ગઈ કે નહીં? તો આ એમની સામાન્ય જીવા થઈ ગઈ. એનું નામ આપી દઈએ પી ક્યુ. શું નામ આપીએ? આ જીવા બંને વર્તુળમાં આવેલી છે. અહીંયા વચ્ચેના કોઈ બિંદુને નામ આપી દઈએ આપણે એ આપી દઈએ. શું નામ આપશું? આ પોઈન્ટને, બરોબર, એ નામ આપી દીધું. ઓકે, હવે જો આપણે મૂળ બે ત્રિકોણ લેશું. દેખાય છે બે ત્રિકોણ? ઓકે, અને આ જે બે વર્તુળો છે એ વર્તુળોની જે રેખા રહી ને આ જીવાને એક્ઝેક્ટ લંબ જ હોય. કેમ? કેમ કે એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા હતી અને એ જીવાને એક્ઝેક્ટ લંબ આપાત થયેલી છે. એટલે તમને અહીંયા જે ત્રિકોણ દેખાય છે આ ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે. કેવા ત્રિકોણ છે? તમારે શોધવાનું શું કીધું છે તમને?
લંબાઈ.
કોની લંબાઈ શોધવાનું કીધું છે?
જીવાની.
એટલે કે
સાહેબ, ઓલી પી અને પી ક્યુ ની લંબાઈ.
તમારે પી ક્યુ શોધવાના છે, બરોબર? અને અહીંયા તમે જે ઓ ઓ ડેશ જે લંબ બતાવ્યો ને એ જીવાનો લંબ છે. અને આપણે પ્રમેય અગાઉના પ્રમેયમાં શીખ્યા કે કોઈ જીવા ઉપર કેન્દ્રમાંથી લંબ દોરવામાં આવે તો એ જીવાના બે સરખા ભાગ કરે છે. બે સરખા ભાગ એટલે આ પી ક્યુના બે સરખા ભાગ કયા થયા ખબર છે? પી એ અને એ ક્યુ. તમને પી એ મળી જાય તો તમે એને બે વડે ગુણીને પી ક્યુ ના કહી શકો? જે મળે એને બે વડે ગુણ દો, બે વડે ગુણો એટલે બમણું થઈ ગયું કે નહીં? ઓકે, ચાલો બીજી એક વાત કરી. આ શું છે? ત્રિજ્યા. કેટલી ત્રિજ્યા છે આ રહી? આ મોટા વર્તુળની ત્રિજ્યા છે, તો આ છે પાંચ સેમી. આ ઓ પી થી ઓ ડેશ છે ત્રણ સેમીની ત્રિજ્યા છે. રેડી? આ પાંચ સેમી ત્રિજ્યા છે, પેલી ત્રણ સેમીની ત્રિજ્યા દર્શાય છે. ઓકે, બીજું શું વસ્તુ આપ્યું છે આપણને? ચાર સેન્ટીમીટર અંતર આપ્યું છે. કોનું? ઓ થી ઓ ડેશનું. હવે ઓ થી લઈ અને ઓ ડેશનું અંતર ચાર સેન્ટીમીટર હોય તો આપણે ધારી લઈએ, ધારો કે એ થી ઓ ડેશનું અંતર એક્સ છે. કેટલું છે? તો પછી આ કેટલું હોય? ચારમાંથી એક્સ બાદ કરે એટલું, એટલે કે ચાર માઇનસ એક્સ. તો આ બધી વસ્તુ હું લખી નાખું છું, બરોબર? આકૃતિ પરથી સૌપ્રથમ જોઈએ તો ઓ પી બરાબર પાંચ સેન્ટીમીટર. કેટલું છે? કેમ કે એ શું છે? વર્તુળની ત્રિજ્યા, પહેલા વર્તુળની ત્રિજ્યા છે, બરોબર? એ જ પ્રમાણે ઓ ડેશ પી બરાબર ત્રણ સેન્ટીમીટર, બીજા વર્તુળની વર્તુળની ત્રિજ્યા છે. ઓકે, ઓ થી ઓ ડેશ બરાબર ચાર સેન્ટીમીટર. બે વર્તુળોના કેન્દ્ર વચ્ચેનું અંતર કેટલું છે? ચાર સેન્ટીમીટર. હવે ઓ એ બરાબર ચાર માઇનસ એક્સ છે અને એ ઓ ડેશ બરાબર શું લઈ લીધા? એક્સ. તમે પહેલાં આ લખી શકો કે ભાઈ એ ઓ ડેશ બરાબર એક્સ હોય તો ઓથી એ કેટલો હોય? તો કે ચાર માઇનસ એક્સ. આ કિંમત છે. તમારે શોધવાનું શું ખબર છે? તમને જો એક વખત પી એ મળી જાય ને, પી એ પી એની કિંમત મળે એટલે તમે એને બે વડે ગુણ દો એટલે પી ક્યુની કિંમત કહેવાય. કેમ? કેમ કે અગાઉના પ્રમેય પ્રમાણે આપણે જોયું કે કોઈ પણ જીવા ઉપર જે લંબ બનાવીએ છીએ એ લંબ જીવાના બે સરખા ભાગ કરે છે. આપણા પાસે પી ક્યુ જીવા છે અને આ પી ક્યુના બે સરખા ભાગ શું છે ખબર છે? એક છે પી એ અને બીજો છે એ ક્યુ. આ બંને ભાગ કેવા છે? સરખા. પી ક્યુનો મતલબ બંનેને હું પી એ કહી દઉં, પી એ વત્તા પી એ, તો શું થઈ જાય? Two P A. એનો મતલબ તમને એક વખત પી એની કિંમત મળી જાય તો એ તમે એને બે વડે ગુણો એટલે તમને કોની કિંમત મળી કહેવાય? એટલે કે જે જીવા શોધવાની છે એ જ, બરોબર. એટલે આપણો ગોલ આ રહ્યો છે, આ પી એની કિંમત શોધવાનો છે. ઓકે, હવે તમે પાયથાગોરસનો પ્રમેય ભણેલા છો, કાટકોણ ત્રિકોણવાળો. અગાઉ આપણે આનો ઉપયોગ કરતા હતા, યાદ છે ને? કાટકોણ ત્રિકોણની અંદર કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગના સરવાળા બરાબર હોય છે. અહીંયા બે ત્રિકોણ તમને દેખાય છે, બે અલગ અલગ. ચલો પહેલું ત્રિકોણ હું લખું છું, ત્રિકોણ આ બાજુનું બોલીએ, બરાબર. કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ ઓ પી એ પરથી, બરોબર. કર્ણ કોણ બનશે? ઓપી. તો ઓપીનો વર્ગ એ બાકીની બે બાજુનો વર્ગ, બીજી બાજુ બોલીએ તો ઓ એનો વર્ગ વત્તા પી એનો વર્ગ થાય કે ના થાય? ઓ એનો વર્ગ અને પી એનો વર્ગ. તો ઓપી બરાબર તો કેટલા છે? પાંચ. તો પાંચનો વર્ગ બરાબર ઓ એ કેટલા છે? ચાર માઇનસ એક્સનો વર્ગ વત્તા પી એ કેટલા છે? કે પી એ આપણે શોધવાના છે, એટલે એને એમને એમ રાખશું પી એનો વર્ગ, આટલું રાખશું, બરોબર. ઓકે, આ એક કિંમત મળી. પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ, બરાબર. આ વર્ગનું સૂત્ર છે એક્સ માઇનસ વાયનો વર્ગ, એટલે કે પહેલા પદનો વર્ગ ચોગું ચોગું સોળ માઇનસ બે ગુણ્યા પહેલું બીજું પદ, બે ચાર સાથે બે ગુણ્યા એટલે આઠ એક્સ વત્તા બીજા પદનો વર્ગ વત્તા પી એનો વર્ગ, આવું થશે. સામે બીજું ત્રિકોણ લઈએ, એ જ પ્રમાણે કાટકોણ ત્રિકોણ. ચલો આમાંથી એક વસ્તુ કરી દઈએ આપણે, પી એને કરતા બનાવી દઈએ, બેસી જાય ખરું કોકનું. ચલો તો બીજું કાટકોણ ત્રિકોણ, આમાં તમે પહેલા પી એને વર્ગ, પી એના વર્ગને આપણે કરતા બનાવી દઈએ, બરોબર. પી એના વર્ગ બરાબર આપણને શું થઈ જશે? તો ચલો આ બધી જ કિંમત આ બાજુ આવી ગઈ. તમે વિચારો એક્સનો વર્ગ આ બાજુ આવી ગયો એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય. આ માઇનસ આઠ એક્સ આ બાજુ આવે એટલે પ્લસ થઈ જાય. આ સોળ પ્લસ છે આ બાજુ આવી જાય એટલે માઇનસ. એકસો પચીસ તો આ બાજુ જ હતા, એ તો પ્લસ જ રહેશે. તો જો હું આ રીતે લખી નાખું છું, માઇનસ એક્સનો વર્ગ વત્તા આઠ એક્સ માઇનસ સોળ અને વત્તા એકસો ને પચીસ. કશું કર્યું નથી, આ બાજુવાળી સાઈડ બધી આ બાજુ લખી છે. ઓકે, આ બંનેની બાદબાકી થાય તો એ બાદબાકી પહેલાં કરી નાખીએ. ચલો આને પછી રાખીએ.
પી એનો વર્ગ બરાબર એકસો પચીસમાંથી સોળ જાય એટલે કેટલા વધે? હમ એકસો ને બોલજો, મને નથી આવડતું. દસ જતા રહે એટલે પંદર ને બીજા નવ થાય ને,
સાહેબ એકસો નવ.
એકસો ને નવ, એકસો ને નવ આ તમને કિંમત મળી પીએના વર્ગની. ચલો હવે આ બીજું ત્રિકોણ, કાટકોણ ત્રિકોણ, કયું ત્રિકોણ છે? ઓ ડેશ પી એ પરથી બોલો કર્ણ કોણ બનશે? ઓ ડેશ પી નો વર્ગ આ જ બનશે ને, બરાબર એ ઓ ડેશ નો વર્ગ વત્તા પી એ નો વર્ગ. બંનેમાં પી એ સામાન્ય આવે છે કે નહીં? ચલો નેક્સ્ટ જોઈએ તો ઓ ડેશ પી કેટલા આપે છે તમને? ત્રણ, ત્રણનો વર્ગ એટલે મેં આ પચીસમાં એકસો પચીસ કર્યા છે, તમે લોકો બોલતાય નથી
સાહેબ મેં કીધું પાંચ નો ઘન કર્યો તમે.
તોય ના થાય, થાય તો થાય કદાચ નહીં. સોળ અને પચીસ છે ભાઈ, પાંચનો વર્ગ છે, ભૂલ છે મારી, તમારી તો ભૂલ કહેવાય નહીં ને મારે. ચલો પચીસ સોળમાંથી પચીસમાંથી સોળ જાય એટલે નવ ને, કેટલા વધ્યા? નવ. ઓકે આટલે રહેશે. ત્રણનો વર્ગ નવ, એ ઓની કિંમત શું છે? એક્સ, એટલે કે એક્સનો વર્ગ. પી એની કિંમત આપણે જાણતા નથી એટલે પી એનો વર્ગ એમના રહ્યો. આમાંથી પણ પી એના વર્ગને આપણે કરતા કરશું. પી એનો વર્ગ બરાબર નવ, આ નવ આ બાજુ હતા ને, ઓછા આ બાજુ આવ્યા એટલે એક્સનો વર્ગ. જો આ બે સમીકરણમાં સમીકરણ કોના છે? આ બંને બંને કિંમતો કોની છે? પી એના વર્ગની. તો પછી તમે બંને સમીકરણ સરખાવી શકો ને, તો સમીકરણ એક અને બેને ડાબી બાજુ સોરી જમણી બાજુ સરખાવતા, બરોબર? હું ડાયરેક્ટ એમ કહું છું સમીકરણ એક અને બેને સરખાવતા, એનો મતલબ થયો ડાબી બાજુ અને જમણી બાજુ. સમજ્યા કે નહીં આખી વસ્તુ? ફરીથી ધ્યાન આપજો, બે ત્રિકોણ કાટકોણ ત્રિકોણ છે, આ કર્ણ છે અને આ બે બાજુઓ છે. કર્ણનો વર્ગ બરાબર એક આ બાજુ અને એક આ બાજુનો વર્ગ, વર્ગનો સરવાળો કર્યો. સરવાળો કર્ણ કેટલા આપ્યા હતા? તો કે પાંચ, પાંચનો વર્ગ પચીસ. આ ચાર માઇનસ એક્સનો વર્ગ કરવો પડે, કેમ કે આનું માપ કેટલું હતું? ચાર માઇનસ એક્સ. એટલે પહેલાં આવે પહેલા પદનો વર્ગ માઇનસ બે ગુણ્યા પહેલું અને બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ, અને પીએનો વર્ગ પીએ આપણે જાણતા નહોતા, આપણો મેઇન હેતુ જ આપણા પીએને શોધવાનો છે, બરોબર? કોનો પીએ? આપણા પીએ. પીએ એટલે શું? પર્સનલ આસિસ્ટન્ટ આવે ને, આપણે જેમ મુખ્યમંત્રીને હોય, વડાપ્રધાનને હોય કે ને પીએ, એ રીતના પીએ છે યારે આપણે એ શોધવાના છે, બરોબર? તો સરખાઈએ જમણી બાજુ, માઇનસ એક્સનો વર્ગ વત્તા આઠ એક્સ વત્તા નવ, આના બરાબર શું થાય? નવ માઇનસ હવે બરાબરની બંને બાજુ હોય અને બંનેના ચિહ્નો સરખા હોય અને કિંમત પણ સરખી હોય તો એ ઉડી જાય. દાખલા તરીકે બંને બાજુ જુઓ પ્લસ નવ છે, માઇનસ એક્સનો વર્ગ માઇનસ એક્સનો વર્ગ જીરો થઈ જાય. એક્સ બરાબર જીરો આવે, એક્સ બરાબર જીરો મૂકો. ચલો જોઈએ, હાલો એક્સ બરાબર શું આવ્યા? જીરો. એક્સ બરાબર શું આવ્યા? હવે ગણતરી પ્રમાણે આવ્યું છે તો શું કરશું આપણે? ચલો તો કોઈ પણ એકમાં કિંમત મૂકી દઈએ એક્સ બરાબર જીરો. સમીકરણ બેમાં મૂકીએ, પીએનો વર્ગ બરાબર નવ માઇનસ એક્સનો વર્ગ, નવ માઇનસ જીરોનો વર્ગ બરાબર બરાબર શું આવશે? નવ. પીએના વર્ગ બરાબર શું આવ્યો? માટે પીએ બરાબર કોણ થાય? તો કે ત્રણ થાય. પ્લસ ઓર માઇનસ ત્રણ થાય, પણ કોઈ દિવસ માઇનસ કિંમત હોય નહીં માપ, એટલે પ્લસ છે. પીએની કિંમત કેટલી આવી? ત્રણ. હવે પીએની કિંમત ત્રણ આવે તો પીક્યુ બરાબર શું થાય? બે ગુણ્યા પીએ, એટલે કે બે ગુણ્યા ત્રણ કેટલું થશે? અહીં સેન્ટીમીટરમાં છે, બરોબર? છ સેન્ટીમીટર પીક્યુની કિંમત. આવો કોઈ જવાબ છે જોઈ લો, એટલે હોય તો સાચા, નહીતર પછી
છેલ્લે છ જ છે.
બસ તો બસ સાચા, તો ગણી લો સાચા આપણે
છ સેમી.
છે તો સાચા. ભાઈ આવે. આ શું કહેવા માગે છે ખબર છે? આ વસ્તુ તમને સમજાવું. અહીંયા એવું કહે છે કે જો આ એક્સ જીરો છે એનો મતલબ બંને સામાન્ય આ જે બે ત્રિકોણ બને છે કે નહીં, એ બે ત્રિકોણ એ રીતના બને છે કે જેમાં બંને આ જે નીચેની બાજુ રહી ને એ ચાર માપ જ છે. એનું માપ કેટલું છે? ચાર સેન્ટીમીટર જ છે. બીજી કોઈ આ જીવા જેવી બનેલી છે કે જે ઓથી ઓ ડેશનું જેટલું માપ હોય ને એટલું અંતરે જે આવેલી હોય છે. એક્સ આપણે ધાર્યા હતા, પણ એક્સ તો શું મળ્યા? જીરો. નિયમ પ્રમાણે જીરો એટલે આનું માપ કેટલું છે ખબર છે? ચાર એક્સ જેટલું જ છે. ઓ એ કહો કે ઓ ડેશ એ કહો, બંનેનું માપ કેટલું લીધું? ચાર, બરોબર? એટલે એક્સને જીરો ગણી દીધા છે, એટલે જવાબ આવશે છ. સાચા છે હો.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.